નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા આજે તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ વાર સોમવાર આજના ગોંડલ જામનગર જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે આ સિવાયના શહેરોના બજાર ભાવ તમને આપણી વેબસાઇટ ઉપર જોવા મળી જશે વિડીયોની નીચે લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ જરૂરથી મળી જશે તો ચાલો આગળ વધીએ અને જાણી લે કે માર્કેટિંગ યાર્ડોમાં આજે ભાવ કેવા રહેલા છે પણ એ પહેલાં વિડિયોને એક લાઇક આપી દેજો તમારા લાઈકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય પણ યુટ્યુબના અલગોરી તમને માહિતી મળશે કે વિડીયામાં કાંઈક સારી એવી ઇન્ફોર્મેશન આપવામાં આવે છે એટલે જેટલી વધારે લાઈક હશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે એટલે જરૂરથી લાઈક કરી દેજો તો ચાલો આગળ વધીએ શરૂઆત કરીએ જુનાગઢથી જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છન્નુ રૂપિયા હતો चना बात करिए तो एक हज़ार तो पचास थी अगियो आड़ीस तुवर अठार सौ रुपयाठ तल पच्चीसो ओगतो वीस रुपया अड़द सत्तर सौ अठार सौ बार रुपया सोयाबीन की बात करिए तो आठ सौ वीस आठ सौ सीतेर धना अगियारो पचास थीर सौ अठावन जाड़ी मगफी एक थी तेर एक, एक हज़ार थी बार सौ पात्र रुपया जीरा जो बात करिए जूनागढ़ में आज तो चार हज़ार रुपया पाँच हज़ार छ सौ पिंचोतर रुपया बात करिए अमरेली अमरेली में घ आज चार सौ चुम्मासौ सुड़तालीस सोयाबीन आठ सौ दस आठ सौ चालीस एर करिए एक तो, हज़ार पचास थ अगियारो रुपया चना आठ सौ पंचावन अग्यारो अठार लाबा मरचा नौ सौ पचास थी पिस्तालीस सौ रुपया તલ પંદરસો ચાલીસથી ત્રણ હજાર નવ ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો પંચાણુંથી બારસો જાડી મગફળી એક હજાર નવ્વાણુંથી તેરસો બાવીસ કપાસ નવસો બ્યાસીથી પંદરસો છવ્વીસ રૂપિયા જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો ચાર હજાર ચારસો રૂપિયાથી છ હજાર એકસો રૂપિયા વાત કરીએ જામનગરની એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો બે રૂપિયા લસણ સોળસો થી ત્રણ હજાર ત્રીસ અડદ થી સત્તરસો રૂપિયા અજમો છવ્વીસો થી 4350 પચાસ ધાણા આઠસો થી સત્તરસો પચાસ સોયાબીનની વાત કરીએ તો છસો થી આઠસો ચાલીસ જાડી મગફળી એક હજારથી અગિયારસો સિત્તેર ચીણી મગફળી એક હજાર થી બારસો રૂપિયા કપાસ અગિયારસો થી પંદરસો સિત્તેર जीरा जो बात करिए जामनगर में आज तो हजार पांच सौ हजार नौ सौ पंदर रुपया गोडल गोडल चार सौ छब्बीस पांच सौ एकसठ डूंगी एक चार सौ छत्तीस तुवेर अग्न एकोतेर थी बेहजार एकसठ तल पच्चीसोसो एरंडो नौ सौ एकावन अग्यारो छस अड़द अग्न सौ एकसठ ठी सत्तर सौ एकाणु ચણા એક હજારથી બારસો એક્યાસી કલંજી સોળસો એકાવનથી તેત્રીસો એકત્રીસ લસણની વાત કરીએ તો પંદરસોથી એકતાલીસો એક નવ લસણ આજે સાતસો એકાણુંથી બત્રીસો એક્યાસી આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકત્રીસથી ત્રેવીસો છોતેર ધાણા નવસો છોતેરથી તેરસો એકોતેર ધાણીની વાત કરીએ તો નવસો એકથી તેરસો એકાવન મરચાં નવસો એકાવનથી ચાર હજાર એક ચીણી મગફળી આઠસો એકવીસથી બારસો છોતેર જાડી મગફળી સાતસો એકાવનથી તેરસો અગિયાર કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાણું નવા ધાણા આજે નવસો એકાવનથી બાવીસો એકાવન નવી ધાણી એક હજાર એકાવનથી એક જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો આડત્રીસો એક રૂપિયાથી બાસઠસો એકાવન રૂપિયા તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ વિડીયોને લાઈક કરી દેજો ચેનલને ને કરી નાખજો અને બાકી તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં માં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો વિડીયોમાં અંજ સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર